આ ગરીબોના નિવાસ માટે જમીન હતી. ગરીબ લોકોને પોતાના કુટુંબ મોટા થયેલ મોટું મકાન બનાવ્યું, પછી કેટલાક લોકો કોમર્શિયલ કર્યા, તો એના કોમર્શિયલ ચાર્જીસ પણ કેટલા લેવા એ પણ માગ્યા. ફ્લેટ આવ્યો તો ફ્લેટ ત્રણ માળના ફ્લેટ છે, ત્રણ માળ નીચે બાંધકામથી ઉપર થયું ઉપર થયું તો એ રેશિયો શું લેવો? અલગ અલગ મકાન આપ્યા છે અને બાજુ બાંધકામ કર્યું એનું શું ગણવું? એટલે અલગ અલગ જેટલા પ્રશ્ન હતા બધા સરકાર પાસેથી પ્રોપર ગાઈડ માગીએ છીએ. એટલે લગભગ વીસ મિનિટ પછી આવી જશે. એ આવે એટલે અમે એની કામગીરી માટે શરૂ કરતા અરજીઓ બધી અત્યારે તો લેવાની પ્રક્રિયા.